નાથ પ્યારે કી જય. આજે આપ શ્રી પિયા પ્રાણનાથજી ધામધની અક્ષરાધીશ પૂર્ણ પરમાત્મા ગુમટજી દરબાર એમની મહેરથી અમો પન્ના પદયાત્રી સંઘ વાળા શાહગઢ, છતરપુર જિલ્લા, હાઈવે રોડ ઉપર આવી ગયા છીએ. આજે અમારો 32મો દિવસ છે. આપ સ્વામી શ્રી વાણીમાં ફરમાવ્યા, જ્યાં કારણ માયા રચી શાસ્ત્ર भी તા કારણ, ખેલ भी यही देखसी और अर्थ भी लिए ઇન. આપ સ્વામીજી જે જાગણી યાત્રામાં નીકળ્યા અને તેમણે સુંદર સાથની જાગણી માટે આ માયાના બ્રહ્માંડની અંદરમાં પોતે ચીરખ ભેખ ધારણ કરી અને ઘેર ઘેર વાણીનો ફેલાવો કરી સુંદર સાથની જાગણી કરી. ત્યારે સુંદર સાથજી તેમના ચરણની રજ પ્રાપ્ત કરવા આ પદયાત્રી સંઘ નીકળ્યો છે અને આજે ખૂબ આનંદની વાત છે. 32મા દાડે જોશભેર, આનંદભેર, ઉત્સાહભેર દરેક સુંદર સાથ પદયાત્રા સંઘમાં ચાલી રહ્યા છે. અને આજે રાત્રે હમો મંડા નજીક ચાહરુન ગામમાં મોટા હોલમાં રોકાયા હતા અને અત્યારે છતરપુર નજીક આવી ગયા છીએ. આપ સ્વામીજી વાણીમાં ફરમાવ્યા, કારી કામરી રે મોકો પ્યારી લગી તું, સબ સિંગાર કો શોભા દેવે, મેરા દિલ બાંધ્યા તુજ સુ. કામરી પહેરી બ્રજબધુ ઓર સુંદર વર શ્યામ, भी प्यारी मोहम्मद ने और प्यारी इमाम। इन कामरी को मोल नहीं ले ना सके कोई, मोमिन होय सो ले ही जो रूह अरस की होय। કાલી કામરી રે મોકો પ્યારી લગી તું. આપ સ્વામીજી જે ઉદયપુરની અંદરમાં સર્વ સુંદર સાથને જે બેરાગી ભેખ, કાળી કામરી, ચિરક ભેખ ધારણ કર્યો, એ લીલાનું ગાન કરતાં કરતાં, ઉદયપુરની બીતકનું ધ્યાન કરતાં કરતાં અમે આટલા સુધી આવી પહોંચ્યા છીએ. એ આપ યા પ્રાણનાથજીના ચરણોમાં વંદના કરી અમે આ આટલે સુધી અમે આવી ગયા છીએ. અને રાજ્ય મહારાજ મહાબલી શ્રી છત્રસાલજી તેમની સવારી આગળ અને અમે પાછળ આનંદ મંગલમાં આટલે આવી પહોંચ્યા છીએ. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.